ચાલી રહ્યો છે ત્યારે પિતૃ તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું સ્મરણ પૂજન અર્ચન કરવાથી પિતૃઓ તૃપ્ત થતા હોય છે મેઘરજનગરમાં પિતૃ તૃપ્તિ માટે સુંદરકાંડ યુવા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ નું આયોજન કરાયું મેઘરજનગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી હનુમાનજી માટે ખાસ સ્ત્રોત એવા સુંદરકાંડનું સંગીતમય પઠન થાય છે ત્યારે હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે ત્યારે અને આસપાસના અર્થે સુંદરકાંડ યુવા મંડળ દ્વારા આયોજન કરાયું છે વ્યાસપીઠ પર યુવા શાસ્ત્રી હર્ષિલ ભટ્ટના સ્વમુખેથી સંગીતમય ભાગવત જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે અબાલ વૃદ્ધ સૌ કોઈ પિતૃઓના કલ્યાણ અર્થે કથા શ્રવણ કરી રહ્યા છે આજે ભાગવતના અલગ અલગ મનોરથની ઉજવણી થતી હોય તે પૈકીના કૃષ્ણ જન્મોત્સવની

જે હાલ આયોજન ચાલુ જ છે સંતો ભક્તો મહાપુરુષો વડીલો માતાઓ દરેકને આમંત્રણ છે વધુને વધુ સંખ્યામાં દરેક ખરી ભક્તો આ કથાની અંદર જોડાય અને આ કથાનો લાભ લે એ વિયાસપીઠથી આપ સર્વેને વિનંતી છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે